હે લાવ, તમને કહું.
શું હવાર હવારમાં રાયડું નાખે? શું હે, બોલ કામ.
હે લાવ, હવાર હવારમાં મારી માથે પાણી શું કામ નાખો હો?
એ તો તાર બાપાએ મને એમ કીધું તું કે મારી દીકરી રહી ને એ ફૂલ જેવી હે, એને કરમાવા ન દેતા. શું એલી આટલો બધો વિચાર કરે?
વિચારી કરું કે મારા બાપાએ મિલકત મને દીધી છે ને મારે કોક સાધુને દાનમાં દેવી છે. હવે ક્યાં જાવ હો?
સાધુ થવા.
કાલે આપણે વાંકાનેર ગયા તા તો ઈ છોકરી કોણ હતી?
એ તો અમે કોલેજમાં સાથે હતા.
તમને શું કે?
મને એમ કહેતી હતી એ કે જો મારી હારે લગ્ન કર્યા હોત ને તો હું તમને ઠેલા ન ઉપાડવા દેત.
હે લાવ, હાંભળો, નવરા હોય તો એક વાત કેવી હે.
શું બોલ, જલ્દી કેજે પાછી.
ઓનલાઈન ને ગુજરાતીમાં શું કહેવાતું હોય છે?
મને નથી ખબર, આ વિડીયો જોતા હોય ને એને પૂછી જો ઓનલાઈન ને ગુજરાતીમાં શું કહેવાય.
જો તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને કહેજો.